નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું દીપિકા મકવાણા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત શીટ મેટલ ચીપિંગ પ્રેક્ટીસ practical વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આ પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓમાં અલગ અલગ પ્રકારની સ્કિલ, જેવી કે અલગ અલગ આકાર દોરવાના અને અલગ અલગ આકારનું કટિંગ કરવાની સ્કિલ ડેવલપ થાય છે. તો મિત્રો, હવે આજનો જે પ્રેક્ટિકલ છે શીટ મેટલ ચીપિંગ પ્રેક્ટીસ, એમાં જોઈએ તો સૌપ્રથમ આપણે મટીરિયલ કાપવા માટે સ્ટ્રેટ સ્નીપ જોઈશે એમાં કટિંગ કરવા માટે. પછી સ્ટીલ રૂલ છે, જે માપ લેવા માટે આપણે એનો ઉપયોગ કરીશું. પછી વુડન મેલેટ, વુડન મેલેટનો ઉપયોગ આપણે કટિંગ કર્યા બાદ એની ધારને સીધી કરવા માટે ઉપયોગ કરીશું. સ્ક્રાઇબર છે, જે સ્ક્રાઇબરનો આપણે માર્કિંગ કરવા માટે યુઝ કરીશું. સેકન્ડ કટ ફાઇલ છે, જે જોબ તૈયાર થઈ ગયા પછી તેને ફિનિશિંગ કરવા માટે ઉપયોગમાં લઈશું. અને આ વાઇસ છે, જો વાઇસમાં આપણે છેલ્લે જોબ બની ગયા પછી વાઇસમાં ભરાવીને તેનું ફિનિશિંગ કરવા માટે યુઝ કરીશું. આ છે એનવિલ. એનવિલ ઉપર આપણે જોબને રાખીને મેલેટ વડે જ્યારે સીધું કરીએ છીએ સીટ, ત્યારે એનવિલનો ઉપયોગ કરીશું. તો મિત્રો, હવે આપણો જે પ્રેક્ટિકલ છે જીઆઈ સીટ ઉપર કરવાનો છે. તો આ રો મટીરિયલ કાપીને તૈયાર રાખેલું છે, જેની સાઇઝ છે 120 mm લંબાઈ રાખેલી છે, 60 mm પહોળાઈ છે. જેમાં હવે આપણે માર્કિંગ મીડિયા લગાવીને માર્કિંગ કરીશું અને ત્યારબાદ સ્ટ્રેટ સ્નીપથી કટિંગ કરીશું. મિત્રો, માર્કિંગ મીડિયા તરીકે આપણે અત્યારે ચોક યુઝ કરીશું માર્કિંગ કરવા માટે. તો હવે આ આપણે રો મટીરિયલ લીધેલું છે 120 બાય 60 mm. એમાં હવે આ મટીરિયલ કાપ્યા પછી સ્નીપથી જ્યારે આપણે કટિંગ કરીએ છીએ ત્યારે એની ધાર સીધી કરવા માટે આપણે થોડી મેલેટનો ઉપયોગ કરીશું. ધારને સીધી કર્યા બાદ હવે આપણે આની પર માર્કિંગ મીડિયા લગાવીને માર્કિંગ કરીશું.
આ પ્રમાણે ચોકથી માર્કિંગ કરવા માટે લગાવીશું. ત્યારબાદ તેને સુકાવા દઈશું. હવે જોબ પર માર્કિંગ મીડિયા લગાવી દીધો છે. તેના સુકાવી ગયા બાદ તેની પર હવે માર્કિંગ કરીશું. સ્ટીલ રૂલ અને સ્ક્રાઇબરની મદદથી આપણે માર્કિંગ કરીશું. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે 15 mmની લાઈન દોરીશું. 15 mmની લાઈન 85 mm સુધી દોરીશું. આ 15નું માપ રાખેલું છે, એની પછી 15 ફરીથી માપ લઈશું. સૌ પહેલાં લાઈન જે છે એ 15 mm માપ છોડીને 85 સુધી કરેલું છે અને બીજી લાઈન જે છે બીજા 15 mm આગળ છોડીને બીજા 50 mm સુધી માર્કિંગ કરેલું છે. તો મિત્રો, હવે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આપણે સ્ટીલ રૂલ અને સ્ક્રાઇબર વડે માર્કિંગ કરેલ છે, જે આ રીતે ડ્રોઈંગ તૈયાર થાય છે. હવે તેને સ્ટ્રેટ સ્નીપ વડે કટિંગ કરીશું. માર્કિંગ કર્યા પછી હવે આપણે સ્ટ્રેટ લાઇનનું જે માર્કિંગ કરેલું છે તેની ઉપર સ્ટ્રેટ સ્નીપથી કટિંગ કરીશું. તો મિત્રો, હવે આ સ્ટ્રેટ સ્નીપની કટિંગ કર્યા બાદ જોબ આપણો આ રીતે તૈયાર થશે. ડ્રોઈંગમાં બતાવ્યા પ્રમાણે સ્ટ્રેટ કટિંગ અહીંયા કરેલું છે, કોર્નરમાં અહીંયા 45 ડિગ્રી ઉપર આપણે કટિંગ કરેલું છે અને અહીંયા જે ડાબી સાઈડ સ્ટ્રેટ સ્ક્વેર કટિંગ કરેલું છે. તો હવે સ્ટ્રેટ સ્નીપથી કટિંગ કર્યા બાદ જોબની ધારને આપણે સેકન્ડ કટ ફાઇલ વડે થોડી થોડી ફિનિશ કરી દઈશું, જેનાથી ધાર જે છે એ વાગવાની શક્યતા ઓછી રહે છે.
તો હવે માર્કિંગ પ્રમાણે કટિંગ કર્યા બાદ, ફાઇલિંગ કર્યા પછી લાસ્ટમાં આ રીતે જોબ તૈયાર થશે. આ જે લાઇન છે, 45 ડિગ્રીએ કટિંગ કરેલું છે, ત્યાં ફાઇલિંગ બધી જ ધાર ઉપર ફાઇલિંગ કરીને જોબને ફાઇનલ તૈયાર કરેલ છે. આ પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓએ આ મુજબની સેફ્ટી રાખવી જરૂરી છે, જેવી કે શીટ મેટલ પર કરકસરયુક્ત માર્કિંગ કરવા માટે સીટની ડાબી બાજુ નીચેના છેડાથી માર્કિંગ કરવું, જેથી વેસ્ટેજ ઓછો આવે. સ્નીપ વડે કટિંગ કરતા વખતે સિંગલ સ્ટ્રોકમાં બ્લેડની પૂરી લંબાઈનો ઉપયોગ ન કરવો જોઈએ, અન્યથા સ્ટ્રેટ કટિંગ નહીં થઈ શકે તેમજ બ્લેડને નુકસાન થઈ શકે છે. મશરૂમ હેડવાળી મેલેટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. સીટની હેરફેર કરવામાં હેન્ડ ગ્લોવ્સ પહેરવા જરૂરી છે, જેનાથી હાથને નુકસાન થાય નહીં. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે આપણને સંપૂર્ણ માહિતી મળી હશે, તો આ પ્રેક્ટિકલનો આપ સૌ વર્કશોપમાં યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.